તો હવે ખેડૂતોને 2000નો 20મો હપ્તાની તારીખ છે તે જાહેર કરવામાં આવી છે. તો ખેડૂતો માટે સારા સમાચાર છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 20મા હપ્તાના પૈસા જૂનના અંતમાં ખાતામાં આવી શકે છે. જો તમે પણ આ યોજનાના 20મા હપ્તાનો લાભ લેવા માંગતા હો તો તમારું નામ યાદીમાં હોવું જરૂરી છે. યાદીમાં તમારું નામ તપાસવા માટે ઓફિશિયલ વેબસાઇટ જે pmkisangovernment.in પર તમે જઈ અને જોઈ શકશો. તમને જણાવી દઈએ કે આ યોજનામાં ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવે છે, જેનો 20મો હપ્તો છે તે આ મહિનાના અંતમાં ખાતામાં આવી શકે તેમ છે. તો ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસની સામે આગળ આવી રહી છે કે મોદીજીનું ગરીબો માટે એલાન. ખેડૂતોને દેશની આર્થિક અને ખાદ્ય સુરક્ષાની રીઢની હડ્ડી છે. તેમનું કલ્યાણ સરકાર માટે માત્ર નીતિનો મુદ્દો નથી, પરંતુ રાષ્ટ્રની સમૃદ્ધિ સાથે સીધો સંબંધ ધરાવતું મહત્વપૂર્ણ દાયિત્વ છે. કેન્દ્ર અને રાજ્ય સરકારો ખેતી ક્ષેત્રને મજબૂત બનાવવા માટે અનેક પગલાં લઈ રહી છે, જેનો મુખ્ય હેતુ છે કે ખેતી ખર્ચ ઘટાડવો, આવકમાં વધારો લાવવો અને ખેડૂતોને આત્મનિર્ભર બનાવવા, જે મોદીજીએ આ એલાન કર્યું છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપ સૌની સામે આગળ આવી રહી છે, ખાસ કરીને કે ચોમાસા પહેલાં સરકાર એક્શનમાં. તો દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે નુકસાનની સહાય માટે સરકાર દ્વારા જણાવવામાં આવેલું છે કે પ્રથમવાર વિસ્તાર આધારિત સહાય છે. તેમાં જણાવવામાં આવેલ છે કે પર્વતીય વિસ્તાર છે, તેમાં જણાવવામાં આવ્યું છે કે 70%થી વધુ નુકસાન થયું છે તેના પર 1 લાખની સહાય છે તે આપવામાં આવશે. સમતળ વિસ્તાર છે તેના પર 70%થી વધુ નુકસાન પર રૂપિયા 1.80 લાખની સહાય છે તે આપવામાં આવશે અને આંશિક રીતે પાકા મકાનમાં નુકસાન પર 15%થી 29% એટલે કે તેમાં 6500ની સહાય છે તે આપવામાં આવશે અને આંશિક રીતે કાચા મકાનમાં નુકસાન પર 15થી 29% એટલે તેના ઉપર 4000ની સહાય છે તે આપવામાં આવશે. નાશ પામેલ ઝૂંપડા ઉપર 8000ની સહાય અને ઘર સાથે સંકળાયેલ કેટલ શેડ પર 50,000ની સહાય છે તે આપવામાં આવશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આવી રહી છે દોસ્તો કે નવા સાયક્લોન સાથે આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જેમાં તેમનું કહેવું છે કે 12થી 18 જૂન સુધીમાં ગુજરાતમાં ચોમાસું આવી જશે અને બંગાળ ઉપસાગરમાં સાયક્લોન બની રહ્યું છે, જેને લઈને 10 તારીખની આસપાસ તેની અસર જોવા મળશે અને ગુજરાતના પૂર્વ ભાગમાં તેની અસર થશે તો વરસાદ આવશે. ઉત્તર ભારતમાં કેટલાક ભાગમાં પવન અને આંધી આવશે અને અંદાજે 70થી 90 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે જૂનમાં કરી લેજો આ ચાર મોટા કામો. સૌથી પહેલું કામ આપસુની સામે આવી રહ્યું છે કે ફ્રી આધાર અપડેટનો સમયગાળો 14 જૂને પૂર્ણ થાય છે, તો તે પહેલાં જે કોઈ પણ લોકોને આધાર અપડેટ કરાવવું હોય તે કરાવી શકે છે. બીજી મહત્વપૂર્ણ માહિતી આપસુની સામે આવી રહી છે કે એડવાન્સ ટેક્સનો પહેલો હપ્તો 15મી તારીખ સુધીમાં જમા કરાવવો. અને આગળ જણાવવામાં આવેલું છે કે નોકરિયાતોને જૂનની 15મી તારીખ સુધી તેમની કંપનીમાંથી ફોર્મ 16, 16A TDS મેળવી લેવા. આઈટીઆર રિટર્ન છે તે ફાઇલ કરવા માટે આ જરૂરી છે. ત્યારબાદનો ચોથો અને મહત્વપૂર્ણ કામ છે દોસ્તો, તે જણાવવામાં આવેલું છે કે એચડીએફસી, ટાટા ન્યૂ ઇન્ફિનિટી અને ન્યૂ પ્લસ ક્રેડિટ કાર્ડ સાથે એરપોર્ટ અને રેલવે સ્ટેશનના લાઉન્જમાં પ્રવેશવા માટે છેલ્લા 3 મહિનામાં કરાયેલ ખર્ચના બેંક વાઉચર જરૂરી છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો આપ સૌની સામે આગળ કે રેશન કાર્ડ ધારકોને ઝટકો. સરકારે દેશના દરેક રેશન કાર્ડ ધારકોને ફરજિયાત ઈ કેવાયસી કરવાનું જણાવ્યું હતું, પણ સંજોગો સમયે ઈ કેવાયસી ના થયેલ રેશન કાર્ડ ધારકોને રેશન કાર્ડ પર મળતો જથ્થો અટકાવી દેવામાં આવ્યો છે. ત્યારે હવે તમે રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરી ત્યાર પછી તમને રેશન આપવામાં આવશે. જ્યારે આ મહિનાનું રેશન વિતરણ છે તે શરૂ કરી દેવામાં આવ્યું છે દોસ્તો. તો દોસ્તો, આ હતી આજની મોટી અને મહત્વપૂર્ણ ખેડૂતો વિશેની માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.